નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી પાણી દરવાજા કહાર પ્રગતિ મંડળ Vadodara ટ્રસ્ટ દ્વારા કહાર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે આ કાર્યક્રમ પાણીગેટ વિસ્તારમાં એકતા ભવનના પટાંગણમાં આયોજિત કરવામાં આવ્યો હતો. મુખ્ય અતિથિ તરીકે doctor Jigar Patel, managing director, sigma યુનિવર્સિટીના તથા અતિથિ વિશેષ તરીકે એમએસ યુનિવર્સિટી બરોડાના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સુનિલ કહાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર સંજય પરદેશી રેવા હોસ્પિટલથી એ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને કહાર સમાજના તેજસ્વી તારલાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શ્રી પાણી દરવાજા કહાર પ્રગતિ મંડળ Vadodara ના આ કાર્યક્રમમાં સિત્તેરથી વધુ ધોરણ દસ, ધોરણ બાર, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, મેડિસિન ક્ષેત્રના ડિગ્રી, ડિપ્લોમા કોર્સમાં સારા માર્કથી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
से उनका स्वागत।
આજે અહીંયા એકતા ભવન ખાતે શ્રી પાણી દરવાજા કહાર પ્રગતિ મંડળ તરફથી કહાર સમાજના તેજસ્વી તારલાઓ બે હજાર ચોવીસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કહાર સમાજના Vadodara શહેરમાં, જિલ્લામાં વસતા કહાર સમાજના નાગરિકોના બાળકો એસએસસી, એચએસસી, ડિગ્રી, ડિપ્લોમા અને સ્પેશિયલ કેટેગરીમાં જેમને નેશનલ લેવલ, સ્ટેટ લેવલ ઉપર, ઇન્ટરનેશનલ લેવલ ઉપર ખ્યાતિ પ્રાપ્ત કરી છે એવા મહાનુભાવોનું સન્માન કરવામાં આવશે. આજે અમારા ત્યાં જે લિટરસી રેટ બહુ ઓછો હતો, એકવીસ એકવીસ વર્ષની મહેનત પછી આજે બહુ હાઈ રેટ થઈ ગયો છે. આજે અમારી પાસે આજના કાર્યક્રમમાં અહીંયા અમારા પાસે એમબીબીએસ થયેલા ડૉક્ટર આવેલા છે, પછી bachelor of surgery, bachelor of મેડિસિનના શ્રી ગોડિયા હર્ષ રાજુ, કહાર વિધિ કુમારી જે મેનેજમેન્ટ માર્કેટિંગ મેનેજમેન્ટમાં એમકોમ કર્યું છે, કહાર ઝરના સતીશભાઈ જે તલાટીમાં સિલેક્ટ થયા છે જામનગર ખાતે, એક મોટી સિદ્ધિ છે. અને પવનકુમાર દિનેશભાઈ કહાર જે છે એ નોન સ્ટોપ પ્રથમ પ્રયત્ને જ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષામાં પાસ થયા છે. આજના અમારા ટોપર છે અને એવા કુલ લગભગ સાહીઠથી પાસઠ બાળકોનું આજે આ સન્માન થવાનું છે, જે જુદી જુદી ડિસિપ્લિનમાં રેન્ક લાવ્યા છે. તો આજે અમને બહુ ગર્વ થાય છે કે Vadodara શહેરના કહાર સમાજમાં અમારે કોઈ બી ડિસિપ્લિન હોય કોલેજમાં, એમાં બધા બહુ આગળ પડતા બાળકો આવ્યા છે.
આજે પાણીગેટ સમગ્ર કહાર સમાજના પ્રગતિ મંડળ દ્વારા જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જે વિદ્યાર્થીઓ તેજસ્વી તારલાઓ કે જેમને વિદ્યા અભ્યાસમાં કંઈક હાસિલ કર્યું છે તેવા લોકોનો હર્ષોદ્ધાર હર્ષવર્ધન કરવા માટેનો જે આ પ્રયત્ન છે એ ખરેખર બહુ બિરદાવવાને લાયક છે. હું ઘણા બધા વખતથી આ મંડળ અને સંસ્થા સાથે જોડાયેલો છું. ઉત્તરે ઉત્તર તે લોકો વિદ્યાર્થીઓને બહુ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી અને ઇતર પ્રવૃત્તિઓમાંથી તેમને વિદ્યા અને સ્કિલ તરફ વધારે વળે એવા પ્રયત્નોમાં પ્રગતિશીલ છે અને આવાવાળા ભવિષ્યમાં પણ એ લોકો આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા રહેશે અને એ પરિણામે અમે જે પણ રીતે સિગ્મા યુનિવર્સિટી તરીકે આમાં સહભાગી થઈ શકીશું તે રીતે અમે સહભાગી થવાનો પૂરતો પ્રયત્ન કરીશું.
શ્રી પાણી દરવાજા પ્રગતિ મંડળ છેલ્લા એકવીસ વર્ષથી કહાર સમાજના દસમા, બારમા, ડિગ્રી, ડિપ્લોમા, મેડિકલ, એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો તેજસ્વી તારલા સન્માન સમારોહ એવોર્ડ કાર્યક્રમ હર્ષોલ્લાસથી ઉજવે છે. અને આ સરસ કાર્યક્રમ માટે હું સમસ્ત Vadodara કહાર સમાજ વતી મંડળના અધ્યક્ષ પુરુષોત્તમભાઈ, ઉપાધ્યક્ષ જગુભાઈ કહાર, મંત્રી શ્રી ભૂપતભાઈ કહાર તથા સમસ્ત ટીમ પોપટભાઈ, રાજેશભાઈ બધાને અભિનંદન પાઠવું છું કે તેમના સતત પ્રયત્નથી આજે વિદ્યાર્થીઓ, જે વાલીઓ આજે અત્યારે આટલા કહાર સમાજમાં શિક્ષણનું પ્રમાણ બહુ ઓછું છે અને એમાં વિદ્યાર્થીઓ ઘણા કપરી પરિસ્થિતિમાં સેવા વસ્તીમાં રહેતા વિદ્યાર્થીઓ આજે ભણીને આ લેવલ સુધી પહોંચ્યા છે અને એમનું જ્યારે સન્માન સમારોહનો કાર્યક્રમ આવ્યો છે, ખરેખર એક અભિનંદનપાત્ર કાર્ય છે. એના માટે સમસ્ત ટીમનું અભિનંદન પાઠવું છું. અને ખાસ કરીને મને આજે ગર્વથી જ આજે આજે મને ઉપ આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે બોલાવવા બદલ પર આભાર વ્યક્ત કરું છું. આજે મને યાદ છે કે જ્યારે મેં માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરીને યુનિવર્સિટીમાં પ્રોફેસર બન્યો ત્યારે મારું સન્માન કરવામાં આવ્યું હતું અને આજે મારા હાથથી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. આ બી એક અનેરી પ્રક્રિયા છે અને આ પ્રક્રિયા દર વખતે આ વખતે જે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે, જે લોકો ડૉક્ટર, એન્જિનિયર બન્યા છે, સીએ બન્યા છે, આવતા વર્ષે એમના દ્વારા પણ આવનારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે. આ અનેરી પ્રક્રિયા જે પ્રગતિ મંડળ કરે છે એ સરસ છે અને આનાથી આવનારી પેઢીને ઉત્સાહ વધશે અને શિક્ષણમાં આગળ વધશે એવી જ મારી પ્રભુને પ્રાર્થના.